શું છે?
દેવકુમાર.
દેવા કુમાર છે? દેવા કુમાર છે તારું નામ? સારું, ચલો. દેવા, કેટલા વાગે ઉઠ્યો તું આજે? વહેલા ઉઠ્યો તો? કેટલા વાગે?
ચાર વાગે.
ચાર વાગ્યાનો ઉઠ્યો હતો. પછી શું કર્યું ચાર વાગ્યાનો ઉઠીને તે?
નવ.
નયો. સાબુથી નયો તો? પછી શું કર્યું નહીને? પછી શું કર્યું?
બસ કર્યું.
નહીને બ્રશ કર્યું તું? સાચે બ્રશ કર્યું તું?
આવ.
સાચે કર્યું તું બ્રશ?
આવ.
બધા દાંત કેવા છે તારા? કઈ બ્રશ કર્યું? બ્રશ કર્યું એવું તો નહીં દેખાતું. બ્રશ છે તાર જોડે? હે?
હવે નવું લેવા જવાનું, મેં નવું ચાલે.
નવું લાવવાનું છે? તો તાર મમ્મી તો કહે છે બ્રશ નહીં કરતો દેવો.
મેં બસ નહીં કરતો, નવું બસ કરું મેં.
નવું બ્રશ કરે છે? હા, પછી બ્રશ કરીને શું કર્યું?
કોલગેટ લગાવું.
હે?
કોલગેટ.
કોલગેટ લગાવ્યું? હા, પછી બ્રશ કરી દીધું, પછી શું કર્યું એવું કે?
પાણી લગાવ્યું.
પાણી લગાવ્યું, પછી?
નયા.
નયો, પછી?
ખાધું.
શું ખાધું?
ખીચડી.
ખીચડી ખાધી. પછી બીજું?
દાળ.
દાળ. પછી બીજું શું ખાધું?
શાક.
હા, પછી ખાધા પછી શું કર્યું પણ એમ? મોઢામાંથી હાથ બહાર કાઢ. પછી કઈ આવ્યો તું?
બાલ મંદિર.
બાલ મંદિર કોની જોડે આવ્યો?
દરવાજો.
કોની જોડે? તમારી જોડે એટલે કોની જોડે? હે, નામ બોલ, કોની જોડે આવ્યો?
એકલા કાલ.
કાલની વાત છોડ ને, તું આજની વાત કર. ચાલતો ચાલતો આવ્યો? ચાલતો ચાલતો આવ્યો? હે, કે ગાડી પર આવ્યો?
મમ્મી પપ્પા ગાડી લઈ મૂકવા આવેલા.
પપ્પાની વાત ના કરીશ તું, આજની જ વાત કર. રોજની વાત નહીં, આપણે આજની વાત કરવાની છે.